તમે જે ઓટોમેટિક ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી વેચવાની છે. વિડીયોની અંદર ઓરણીની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી વેચવાની છે મહેશભાઈને. ઓરણીના મોડલની વાત કરું અને કંપનીની વાત કરું તો આ ઓરણી ભૂમિ કંપનીની છે અને મોડલ બે હજાર ત્રેવીસના મોડેલનું છે. તેર દાતાની આ ઓરણી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ઓરણી અને પાડાની સિસ્ટમમાં ડબલ પાડો પણ થઈ શકે છે. અને તેર દાતાની આ ભૂમિ કંપનીની ઓરણી, ક્યાંય પણ સડો પણ નથી. વધારે માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરજો. આખી કંપની કન્ડિશન છે, તેમની ઘરની ખેતીમાં ચલાવેલી છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે તેમનો કોન્ટેક પણ કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. મહેશભાઈનો કોન્ટેક કર્યા બાદ જ રૂબરૂ ઓરણી લેવા કે જવા જજો, કેમ કે જો ઓરણી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ ઓરણી છે, ચોખ્ખી ઓરણી તમે જોઈ શકો છો, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. તેર દાતાની અને બે હજાર ત્રેવીસના મોડેલની છે. કિંમતની વાત કરું તો સાઠ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહેશભાઈના અઠ્ઠાણું બે છેતાલીસવાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.